બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ટાટમ ગામમાં તારીખ બાવીસ જૂને યોજાનારી ગ્રામ પંચાયતની ચૂંટણી પહેલા ગામની હાલત ચિંતાજનક છે બોટાદ જિલ્લામાં એકસો છ ગ્રામ પંચાયતની તારીખ રોજ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી યોજાનાર છે ત્યારે ગ્રામ્ય કક્ષાએ શું સમસ્યા છે કેવા વિકાસના કામો થયા છે અને કેવા ઉમેદવારની પસંદગી કરવામાં આવશે તે જાણવા અમારી ટીમ બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ટાટમ ગામે પહોંચી હતી બોટાદથી તેર કિલોમીટર દૂર ગઢડા હાઈવે પર તાટમ ગામ આવેલું છે જે ગામની વસ્તી અંદાજે બાર હજાર જેટલી છે આ ગામમાં છેલ્લા અઢી વર્ષથી વહીવટદાર દ્વારા શાસન ચલાવવામાં આવે છે ત્યારે અનેક વિકાસના કામો થયા છે અનેક કામો બાકી છે પરંતુ થયેલા વિકાસના કામોમાં અનેક પ્રકારના સવાલો પણ ઉઠ્યા છે ગામની સૌથી મોટી સમસ્યા વીજળીની અનિયમિતતા અને રોડના કામમાં ભ્રષ્ટાચાર મુખ્ય છે ત્યારે ગામના લોકો પોતાના ઘરમાં રહી ન શકે તેવી સ્થિતિ સર્જાય છે ત્રણ મહિના પહેલા જ બનેલ સીસી રોડ તૂટી ગયો છે ત્યારે ફરી રોડ બનાવવા લોકો માંગ કરી રહ્યા છે તાપ અને બફારાની વચ્ચે લાઈટ વારંવાર ગોળ થઈ જવાના કારણે લોકોને મુશ્કેલી પડી રહી છે વડીલો અને યુવાનો ઘરની બહાર નીકળી ટાઢા છાયે જાહેરમાં બેસી શકે પરંતુ નાના બાળકો અને મહિલાઓની સ્થિતિ કફોડી થાય છે ગ્રામ પંચાયત વિસ્તારમાં ચાર દિવસ પાણી આવે છે ત્યારે દર બે દિવસે નિયમિત પાણી મળી રહે તેવી અપેક્ષા રાખી રહ્યા છે અમારે તો વ્યવસ્થિત રીતે ચૂંટણી પતી જાય એ અમારી અપેક્ષા છે અને સારો ઉમેદવાર આવે શિક્ષિત હોય તો એને બધાય લોકોના પ્રશ્નનો ખ્યાલ આવે કે શું કરવું પડે ને શું ન કરવું પડે કેટલા વિકાસના કામો થયા છે આમ આમ તો અમારે વિકાસના કામો અમુક થયા છે ને અમુક ઘણું બાકી છે કારણ કે વહીવટદાર આવી ગયા હતા ને એટલે જોયું એવા અમુક તો પ્રશ્નો ન હલ થાય જાય એને તે તકલીફ હોય ને એના કારણે ન થઈ શકે અહીંયા આરોગ્યની વાત હોય શિક્ષણની વાત હોય કેવી સમસ્યા આરોગ્યમાં તો થોડીક તકલીફ છે દિવસમાં જ નથી વાંધો પણ રાતની થોડીક તકલીફ પડે કારણ કે જે દર્દી આવ્યો હોય ને રાતના એને ગઢડા મોકલવા પડે કાં બોટા જવું પડે કારણ કે નસબેન હોય ને તો અમુક બેનો બીવે એકલા ન રહે કે એક બે ડૉક્ટર હોય ને તો એને સારું પડે કોઈક સિક્યુરિટી ના મૂકીએ કે સરકાર તરફથી તો એને થોડુંક આમ આશ્વાસન મળે ભાઈ ગામમાં રોડ રસ્તાની સ્થિતિ હું રોડ રસ્તા તો અમુક છે ને અમુક નથી અમુક નવો એક રોડ બનાવ્યો છે ને એમાં થોડીક તકલીફ છે દમેય કારણોસર ઓલું થયું હોય એટલે પહેલાં નબળું કામ થયું છે નબળું કામ થયું છે એક એક જ રોડનું નબળું કામ થયું છે ગામમાં આ ચૂંટણીની અંદર જે નવા સરપંચ અને બોડી વિજેતા થઈને આવે એની પાસે તમારી અપેક્ષા કેવી અમારે સરપંચ અને બોડી એવી આવે

આચારસંહિતા વગરનું ગામ હોય એવું અત્યારે મને લાગે પાણી આવે અત્યારે તો પેલા એક દિવસ ને અત્યારે ચાર દિવસે આવે પાંચ દિવસે આવે કોઈ નક્કી નહીં ત્રણ દિવસે આવે ચાર દિવસે પાંચ દિવસે અત્યારે પાણી તકલીફ અત્યારે ફૂલ તકલીફ છે વીજળી સમસ્યા તો માનો કે આમ અમુક ટકા હારી રહે પણ આમ ક્યારેક એવી લાઈટ કપાઈ ની હોય છે ઉનાળાની સીઝન હોય ગરમીનું ફૂલ અને લાઈટ બરોબર બપોર વસાડા કાપે હવે બે કલાક ત્રણ કલાક માણસોને આરામ કરો તો બહાર હોય કોઈ જાડવે બીઆે અમારી જેખા મોટા માણસો પણ નાના બાળકો છે છોકરા છે કોઈ ગઢામાં આવતર છે એ ક્યાંય જઈ ન કે અને એવી સમસ્યા થાય છે એની વાત જવો જેવી કારણ કે બાળકો અતિશય ઓલું થતું હોય અને વૃદ્ધોને વધારે કહેવડાવો નવા સરપંચ જીતી લેવાના છે બોડી આવવાની છે એની તમારી અપેક્ષા છે હવે નવી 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 બોડી તો હું એવું માનું છું કોઈ નવા જુવાનિયા વ્યવસ્થિત આચારસંહિતાવાળા ભણેલા મને ભણેલા ઉપર વધારે રસ છે કારણ છે કે એને થોડીક ખબર પડતી હોય આગળનું બીજા નંબરમાં માનો કે ગઢા હોય એને તો આપણે કેવી છે અત્યારે આપણે મોટા મોટા માણસો ગોતતા હતા પણ હવે મને એવી અપેક્ષા નથી કે હું મોટા માણસો કામ કરી શકે કારણ કે પોતાનું ન કરી શકતા હોય ગામનું ક્યાં કરવા તા આ મારી એક પોતાનું હું મારા પોતાના મંતવ્ય વિશે હું કહું છું કારણ કે કોઈ ભણેલો ગણેલો વ્યવસ્થિત હશે તો પોતે જાતે જોઈ એક છે બરાબર